એક લાખ પંચોતેર હજારમાં ટોપ મોડેલ, ટચસ્ક્રીન પ્લેયર સાથે, રિવર્સ કેમેરા, સીટ કવર સાથે જોઈ શકો છો.
એક લાખ ઓગણસાઠ હજારમાં ફેબિયા ટચસ્ક્રીન પ્લેયર સાથે, શું વાત છે!
મેગવ્હીલ સાથે પણ સરકાર, મેગવ્હીલ સાથે પણ, સેકન્ડ ઓનર, પ્યોર પેટ્રોલ, વડોદરા.
આનું શું?
બે હજાર બારની ગાડી એક લાખ ને ઓગણસાઠ હજાર રૂપિયામાં.
માત્ર?
માત્ર એક લાખ ઓગણસાઠ હજારમાં ટચસ્ક્રીન પ્લેયર, રિવર્સ કેમેરા તો ખરો જ, નવા સીટ કવર પણ ખરા જ. બે હજાર સોળની ગાડી સાહેબ, ટચસ્ક્રીન પ્લેયર લાગી ગયું છે, નવા સીટ કવર લાગી ગયા છે.
કેટલામાં?
ફક્ત એક લાખ ને ઓગણસાઠ હજાર રૂપિયામાં, ફક્ત એક લાખ ઓગણસાઠ હજારમાં ફૂલ પેમેન્ટ, કોઈ ડાઉન પેમેન્ટ નહીં. નીચે આપેલ નંબર પર વહેલા ફોન કરતા રહેજો. હવે એક લાખ ઓગણ પચાસ હજાર રૂપિયામાં ટોપ મોડલ, એ પણ ઇન્ટિરિયર બ્યુટી તમે જુઓ તો એકદમ જબરદસ્ત બ્યુટી, એ પણ એક લાખ ને ઓગણ પચાસ હજાર રૂપિયામાં. આના માલિક હિરેનભાઈ, એચપી માર્કેટ ગુરુ, એના કસ્ટમર માટે સ્પેશિયલ એક લાખ ઓગણપચાસ હજાર ભાવ કીધેલો છે. અને મારે આજે થોડી તકલીફ છે, તડકો વધારે છે, તો પણ હિરેનભાઈના કહેવા પર અમે વિડીયો બનાવેલ છે. નીચે આપેલ નંબર પર ફોન કરતા રહેજો, ફોલો કરતા રહેજો.
ફોલો કરતા લેજો.
અને હવે આપણે આવી જાય નિસાન માઇક્રા, પુશ બટન સ્ટાર્ટ ગાડી જેને લેવી છે, push button start, top model, insurance સાથે, ટ્રાન્સફર સાથે, તો નિસાનની માઇક્રા છે, ઘણી સારી કન્ડિશનમાં છે. એક લાખ ને ઓગણસાઠ હજાર રૂપિયામાં નામ ટ્રાન્સફર, ઇન્સ્યોરન્સ સાથે. તમામ ગાડીઓમાં touchscreen player, reverse camera, seat cover, insurance, mag wheel, most of જેટલું થઈ શકે અમારાથી એવી રીતે અમે બનાવેલ છે. તો પૂરો પૂરો વિડીયો Market Guru HP નો જોતા રહેજો, ફોલો કરતા રહેજો, સબસ્ક્રાઇબ કરતા રહેજો. તો હવે પૂરો વિડીયો અમે ચાલુ કરી રહ્યા છે, તો ચોક્કસથી જોડાઈને રહો, નીચે છેલ્લે સુધી વિડીયો જોતા રહેજો.
મહિન્દ્રાની એક્સયુવી ડબલ્યુ એટ ફાઈવ હંડ્રેડ તમારા માટે લઈને આવી ગયો છું, સેવન સીટર ફેમિલી કાર. શું ડિટેલ્સ છે આની?
ત્રણ લાખ ને નવ્વાણું હજાર રૂપિયા.
ના ના, ઓછા કરો.
ટચસ્ક્રીન પ્લેયર, ટેસ્લા લાગેલું છે, ઊભું પ્લેયર છે, ઊભું પ્લેયર જો, ઊભું પ્લેયર, ઊભું સર, સર ઊભું પ્લેયર છે, ઊભું પ્લેયર તમે જુઓ, ઊભું પ્લેયર છે, સાદું નથી,
બતાવો, ઊભું પ્લેયર કેવું આવે બતાવો તો ખરા, આપણે જોઈએ ભાઈ. ઓહો હો, જોરદાર છે હો. બાકી વિકીભાઈ, વિકીભાઈ, તમે લાવો એવું કોઈ નહીં લાવે.
ઊભું પ્લેયર નાર મોલમાં અને એનું ઊભું પ્લેયર છે, તમે જુઓ એનું, અને બહુ જ સવ જબરદસ્ત કન્ડિશનમાં છે, તમે જોઈ શકો છો. ઊભું પ્લેયર છે, આડું પ્લેયર નથી. આ જો ઊભું પ્લેયર છે સરકાર, seat cover, touchscreen player, steering mount, ઘણી સારી કન્ડિશનમાં ગાડી છે અને સેકન્ડ ઓનર ગાડી છે સર.
સેકન્ડ ફાઇનલ કેટલામાં આપશો?
ફાઇનલ ફાઇનલ ત્રણ લાખ નવ્વાણું હજાર રૂપિયા.
ત્રણ લાખ ને અગ્યાસી અગ્યાસિત્તેર હજાર રૂપિયા મારા ફોલોવર્સ માટે.
સારું, એક કામ કરીએ, ત્રણ લાખ ઓગણસિત્તેર હજારમાં તમારા ફોલોવર માટે. તો ચોક્કસથી કરી દઈએ. ચાલો, ત્રણ ઓગણસિત્તેર, ત્રણ ઓગણ.
ત્રણ ઓગણસિત્તેર ફાઇનલ ને? ત્રણ ઓગણસિત્તેરમાં આપો લઈ જાઓ.
મેગવ્હીલ પણ લાગેલા છે, પ્રોફાઇલ જોઈ શકો છો, ઘણી સારી છે. અને હવે Santa Fe
Seven seater Santa Fe family car કેટલામાં આપશો?
ત્રણ લાખ નવ્વાણું હજાર રૂપિયા.
ત્રણ નવ્વાણું ના હોય. મારા ફોલોવર્સ તમને આટલો સપોર્ટ કરે વિક્કીભાઈ, હું ત્યાંથી સવારમાં પાંચ વાગ્યાનો તમારો વિડીયો બનાવવા માટે આવી ગયો ને આવું ત્રણ ઓગણસિત્તેરમાં જ તમારે આપવી પડશે આ કાર.
બોસ બોસ અને ત્રણ લાખ ને એસી હજાર બસ સર છેલ્લા.
ના ના, ત્રણ લાખ ને ઓગણસિત્તેર હજારમાં જ તમારે આપવી પડશે આ કાર. મારા ફોલોવર્સ તમને સપોર્ટ કરે છે, દરેક વિડીયો શેર કરે છે, કેટલો તમને સપોર્ટ કરે છે, આખા ગુજરાતમાંથી તમારે ત્યાં કસ્ટમર આવે છે.
તો કઈ વાંધો નહીં, ચાલો ત્રણ લાખ ઓગણસિત્તેર ઓગણસિત્તેર હજાર તમારા દર્શકો માટે. તો બધી ગાડીઓ તમે જે તમામ જુઓ છો એમાં ઇન્સ્યોરન્સ, નામ ટ્રાન્સફર ઇન્ક્લુડેડ છે. નીચે આપેલ નંબર પર વોટ્સઅપ કરતા રહેજો, ફોન કરતા રહેજો.
ત્રણ લાખ ને ઓગણસિત્તેર હજાર ફાઇનલ. મેગવ્હીલ પણ તમે જોઈ શકો છો, ગાડીની કન્ડિશન પણ સારી એવી કન્ડિશનમાં કાર છે. અને કોલ સવારે આઠ થી સાંજે આઠ કરજો, વહેલો કરતાના. નીચે આપેલો છે નંબર વન કાર ઓનરના ડીલરનો નંબર,
ના ના, તમે તમે વોટ્સઅપ પર સવારે આઠથી સાંજના આઠ સુધી તમને રિપ્લાય મળી જશે અને આખી રાત અમે લોકો અમારી લાઈન ચાલુ હોય છે. પણ કોલ ટાઈમિંગ્સ જે અમે કીધો છે સવારે આઠથી સાંજના સાત, સાડા સાત, આઠ સુધી. વિઝિટ ટાઈમ પણ સવારે આઠ, સાડા સાત, આઠથી આવશો તો સાંજના સાત સુધી વિઝિટનો ટાઈમ રહેશે. નીચે આપેલ નંબર પર ફોન કરતા રહો, મેસેજ કરતા રહો, વોટ્સઅપ કરતા રહો, રિપ્લાય ચોક્કસથી અમે તમને એડ્રેસ સાથે આપીશું.
એડ્રેસ અને નંબર મેન્શન કરેલો છે વિડીયોમાં, તો હમણાં જ કોન્ટેક્ટ કરો અને લઈ જાઓ સૌથી સસ્તી અને સારી car number one car dealer વડોદરામાં.
ચોક્કસ. હા, એટલે તમે ચોક્કસથી ફોન કરતા રહેજો, ફોન લાઇન્સ અમારી ચાલુ હોય છે.
અને વિક્કીભાઈ હોસ્પિટલાઇઝ હતા તો પણ આપણા રિક્વેસ્ટ પર મારા ફોલોવર્સને વિડીયો મળે, સસ્તી કાર મળે એટલા માટે આપણે વિડીયો બનાવ્યો છે. તો મિત્રો સપોર્ટ કરતા રહેજો. વિક્કીભાઈ હોસ્પિટલમાં તમે જોઈ શકો છો, હોસ્પિટલમાંથી આવીને વિડીયો બનાવ્યો છે એમને.
ચોક્કસથી આવજો, ચોક્કસથી આવજો. નીચે આપેલ નંબર પર ફોન કરતા રહેજો. અને કદાચ અમારાથી કોઈ ફોન રિસીવ ના થયો કે વોટ્સઅપ પર રિપ્લાય ના અપાયો તો થોડુંક તબિયત નરમ હતી એટલે એના માટે હું ક્ષમા માગું છું, સોરી. તો વિડીયો પર જોડાઈને રહો. ચાલો, હ્યુન્ડાઈની સાન્ટાફી તમે જોઈ શકો છો, ટાયર પ્રોફાઇલ ઘણી સારી કન્ડિશનમાં છે. એની ઇન્ટિરિયર હું તમને બતાવું તો એ પણ touchscreen player, reverse camera, seat cover બધું લાગેલું છે. અને એન્ડ્રોઈડ પ્લેયર તમે જોઈ શકો છો. આ મળી જશે તમને ફક્ત ને ફક્ત ત્રણ લાખ ને ઓગણસિત્તેર હજાર રૂપિયામાં. તો ત્રણ લાખ ને પ્રાઇસ છે, પ્રાઇસ છે, સરકાર પ્રાઇસ છે ત્રણ લાખ ઓગણસિત્તેર હજાર.
ત્રણ લાખ ઓગણસિત્તેર હજાર રૂપિયા ડાઉન પેમેન્ટ છે કે પ્રાઇસ છે વિક્કીભાઈ? ત્રણ લાખ ઓગણસિત્તેર હજાર પ્રાઇસ છે, ડાઉન પેમેન્ટ નથી. મિત્રો નીચે આપેલો છે નંબર, કોલ કરતા રહેજો. આગળ જોઈએ તો વરના છે, તમે જોઈ શકો છો, સારી એવી કન્ડિશનમાં, મેગવ્હીલ પણ લાગેલા છે વ્હાઇટ કલરની અંદર, ટોપ પણ બ્લેક બનાવેલું છે, એનું ઇન્ટેરિયર બી તમે જોઈ લો. તો વિકીભાઈ ઇન્ટેરિયરની માહિતી આપી દો, ટચ સ્ક્રીન બી લાગેલું છે.
ટચ સ્ક્રીન પ્લેયર લાગેલું છે, રિવર્સ કેમેરા લાગેલો છે, સીટ કવર બહુ જ સારા છે.
અને સ્ટેરિંગ કવર. એક લાખ ને પંચોતેર હજાર રૂપિયામાં તમે મેગવ્હીલ જોઈ શકો છો. એનું ટાયર પ્રોફાઇલ, એની એક્સટિરિયર કન્ડિશન જોઈ શકો છો, એની ઇન્ટિરિયર કન્ડિશન જોઈ શકો છો. વરનાની કિંમત છે, કિંમત સરકાર એની કિંમત છે.
કિંમત છે કે ડાઉન પેમેન્ટ?
હવે આપણે જઈ જઈએ સર ફેબિયા તરફ. તો ફેબિયા ફેબિયા
ફેબિયા તમે જોઈ શકો છો, રેડ કલરની અંદર મેગવ્હીલ સાથે tip top top end model છે અને આ કાર તમે જોઈ શકો છો. આની કેટલી કિંમત છે?
આની એક લાખ ને ઓગણસાઠ હજાર રૂપિયા સર.
ડાઉન પેમેન્ટ છે કે આની પણ પ્રાઇસ જ છે?
આની પ્રોપર પ્રાઇસ છે એક લાખ ને ઓગણસાઠ હજાર. એની ઇન્ટિરિયર કન્ડિશન તમને બતાવું તો બહુ જ સારી છે, બહુ
ટચ સ્ક્રીન પ્લેયર લાગેલું છે, તમે જોઈ શકો. સીટ કવર પણ નવા છે.
સીટ કવર પણ નવા છે, ટચસ્ક્રીન પ્લેયર લાગેલું છે. તમે નીચે આપેલ નંબર પર ચોક્કસથી ફોન કરતા રહેજો, મેસેજ કરતા રહેજો, કમેન્ટ કરતા રહેજો. અને એક લાખ ઓગણસાઠ હજાર રૂપિયામાં કિંમત, ફૂલ કિંમત એક લાખ ઓગણસાઠ હજાર રૂપિયામાં.
ફાઇનલ કેટલામાં આપી દેશો? ડાઉન પેમેન્ટ કે કિંમત?
નીચે આપેલ નંબર પર ફોન કરતા રહેજો.
આગળ જુઓ તમે, ફોર્ડની છે,
બે હજાર બારની ફોર્ડની ફિએસ્ટા, બે હજાર બાર, હા બે હજાર બાર
બે હજાર બારની ફોર્ડની ફિએસ્ટા છે, તમે જોઈ શકો છો.
ફોર્ડ ફિએસ્ટા.
ઇન્ટેરિયર બી જોઈ લો એનું.
ઇન્ટિરિયર પણ તમે જોઈ શકો છો, ઘણી સારી કન્ડિશનમાં છે. એક્સટિરિયર પણ ઘણી સારી કન્ડિશનમાં છે અને એ તમને મળી જશે એક લાખ ને ઓગણસાઠ હજાર રૂપિયામાં. તો માત્ર એ પણ double colour, double colour, double colour ગાડી ડબલ કલર છે અને ગ્રાફિકલી
માત્ર એક લાખ ઓગણસાઠ હજાર. ટોપ બી તમે જોઈ શકો છો બ્લેક કલરની અંદર,
ગ્રાફિકલી બહુ જ જબરદસ્ત ગાડી દેખાઈ રહી છે.
સારી એવી કન્ડિશનમાં કાર છે.
એક લાખ ઓગણસાઠ હજારમાં તો બારની ગાડી સાહેબ, હવે ઓલા સ્કૂટર એક લાખ ઓગણસાઠ હજારમાં કોઈ ના હાલે, કોઈ ના હાલે.
કોઈ ના હાલે, કોઈ ના હાલે, માત્ર number one car dealer Vicky ભાઈ જ આપે તમને.
હા ભાઈ, તમે જોઈ શકો છો ગાડી ઘણી સારી કન્ડિશનમાં છે. તો આવો આપણે જોઈએ ટચસ્ક્રીન પ્લેયર સાથે એનું ઇન્ટિરિયર કન્ડિશન જોઈ લો.
બતાવો, ઇન્ટેરિયર બતાવો. સીટ કવર બી નવા છે,
સીટ કવર બી નવા છે, એની એક્સટિરિયર કન્ડિશન જોઈ લો, ઇન્ટિરિયર કન્ડિશન જોઈ લો, ઘણી સારી છે. પાછળથી જોઈએ સ્પેસ બી ઘણી છે અને ટચસ્ક્રીન પ્લેયર તો એન્ડ્રોઈડ પ્લેયર તો બધી ગાડીઓમાં લાગેલું જ છે. તો રોક દરેક ગાડી આ window curtain R T O insurance સાથે બધી ગાડીઓમાં આરટીઓ મળશે, ઇન્સ્યોરન્સ મળશે, ટ્રાન્સફર મળશે, દરેકે દરેક ગાડી.
દરેક કારમાં હોય છે. R T O R T O insurance transfer સાથે. આ કઈ કાર છે?
આ ફોર્ડની ફિગો છે, ફોર્ડ ફિગો છે,
ફોર્ડ ફિગો છે, તમે જોઈ શકો છો. આનું ઇન્ટેરિયર પણ બતાવી દો એમને. આમાં પણ ટચ સ્ક્રીન.
ફોર્ડ ફિગો. આમાં પણ ટચસ્ક્રીન. એક લાખ ને ઓગણસાઠ હજાર નહીં પણ એક લાખ ઓગણ પચાસ હજાર રૂપિયામાં લઈ જાઓ, એક લાખ ઓગણ પચાસ હજાર રૂપિયામાં લઈ જાઓ.
એક ઓગણપચાસ. ભાઈ વિક્કીભાઈ, ફાઇનલ પ્રાઇસ છે કે ડાઉન પેમેન્ટ?
ભાવ મારી પાસે બધી જ ગાડીઓ ફાઇનલ પ્રાઇસની હોય છે, ડાઉન પેમેન્ટ વગરની હોય છે, ઇન્ટિરિયર એક્સટિરિયર કન્ડિશન પ્રોપર હોય છે અને કસ્ટમરને ખરેખર સેટિસ્ફેક્શન થાય એવી ગાડીઓ હોય છે. અને આ ભાવમાં તો જનરલી હવે ઇલેક્ટ્રિક સ્કૂટર્સ મળી રહ્યા છે, એ ભાવમાં હું ગાડીઓ આપી રહ્યો છું તો શું આપું સરકાર ગરમીમાં, એ પણ એન્ડ્રોઈડ પ્લેયર સાથે.
ગરમીમાં ગાડી લઈને ફરાય નહીં એસીમાં,
હવે જે કસ્ટમરને પુશ બટન ગાડી લેવી, બટન દબાવો, ગાડીની ચાવી લગાડવાની નહીં, ફક્ત બટન દબાવો, અહીંયા ચાવી લટકાવો.
એના માટે આ કાર છે.
એના માટે આ ગાડી છે સ્પેશિયલ બનાવેલી. તો નીચે આપેલ નંબર પર ફોન કરતા રહેજો. જોઈ શકો છો નિસાનની માઇક્રા, આમાં પણ એન્ડ્રોઈડ પ્લેયર વિથ ફ્રેમ લાગેલું છે, એન્ડ્રોઈડ પ્લેયર વિથ ફ્રેમ. જો પુશ બટન તમને બતાવું તો આ રહ્યું પુશ બટન એનું.
આની કેટલી કિંમત મૂકે?
આની એક લાખ ને ઓગણસાઠ હજાર રૂપિયા, ફક્ત ને ફક્ત એક લાખ ઓગણસાઠ હજાર.
ફક્ત એક લાખ ને ઓગણસાઠ હજાર. તમને ક્યાં આ ક્યાંય નહીં મળે, માત્ર નંબર વન કાર ડીલર વડોદરામાં મળશે. નીચે મેન્શન કરેલો છે નંબર અને એડ્રેસ પણ મેન્શન કરેલું છે, તો હમણાં જ કોન્ટેક્ટ કરો અને લઈ જાઓ બાઇકના ભાવમાં દરેક કાર. અને વિક્કીભાઈની તબિયત ખરાબ હોવાથી મિત્રો સાત વાગ્યાથી સાંજે આઠ સાત વાગ્યા સુધી કોન્ટેક્ટ કરજો, વોટ્સઅપ કરજો, તમને દરેક ડિટેલ્સ મળશે, પણ થોડી રાહ જોજો.
તથા ગાડીઓ પણ આપણી પાસે બધી અવેલેબલ છે. હાય લખશો મોબાઈલ પર, વોટ્સઅપ પર કંઈ પણ લખીને મોકલશો તો સામે તમને રિપ્લાયમાં તરત એડ્રેસ આવી જશે. એ જ એડ્રેસ છે, એટલે ચોક્કસથી નંબર જોઈ શકો છો. એકવાર પાછો ઓવરવ્યૂ આલું, કેમેરામેન અહીંયા જ ઊભા રહીને આપી દઉં છું. આ એક લાખ ને ઓગણ સાઠ હજાર રૂપિયા, પ્યોર પેટ્રોલ ગાડી, બે હજાર દસ. આ ગાડી બે હજાર દસ ડીઝલ ગાડી છે, એક લાખ ને ઓગણ પચાસ હજાર રૂપિયા. આ ગાડી બે હજાર સોળની છે, ફક્ત ને ફક્ત એક લાખ ને ઓગણ સાઠ હજાર રૂપિયા. આ ગાડી ફોર્ડની ફિએસ્ટા બે હજાર બાર version, Android player, touchscreen player સાથે, રિવર્સ કેમેરા, ઇન્સ્યોરન્સ, નામ ટ્રાન્સફર સાથે એક લાખ ને ઓગણ સાઠ હજાર રૂપિયા. તો તમે જોઈ શકો છો, ટોપ વર્ઝન મેગવ્હીલ સાથે, રિવર્સ કેમેરા સાથે, એન્ડ્રોઈડ પ્લેયર સાથે એક લાખ ને ઓગણ સાઠ હજારમાં ફોર્ડની, અરે સોરી, સ્કોડાની ફાબિયા ફાબિયા હુન્ડાઈ હુન્ડાઈ વરના બે હજાર ને દસ મોડેલ, ઘણી સારી કન્ડિશનમાં, મેગવ્હીલ સાથે, એન્ડ્રોઈડ પ્લેયર સાથે, રિવર્સ કેમેરા સાથે.
ફાબિયા, વ્હાઇટ કલરમાં વરના.
જોડાઈને રહો. એક લાખ પંચોતેર હજાર રૂપિયામાં જૂનની special offer Market Guru HP તરફથી. તમે હુન્ડાઈની સાન્ટા ફે જોઈ શકો છો, બે હજાર અગિયારની ત્રણ લાખ નવ્વાણું હજાર કિંમત મૂકેલી હતી. તથા તમે મહિન્દ્રાની એક્સયુવી જોઈ શકો છો, આની પણ ત્રણ લાખ નવ્વાણું હજાર કિંમત મૂકી હતી, પણ Market Guru HP હિરેનભાઈના કહેવા પર આપણે ત્રણ લાખ ને ઓગણસિત્તેર હજાર કિંમત મૂકેલી છે. બંને ગાડીઓ, બંને સેવન સીટર માટે ત્રણ લાખ ને ઓગણસિત્તેર હજાર રૂપિયા કિંમત મૂકેલી. તથા ત્રણ દિવસમાં સ્વિફ્ટની ડિઝાયર બે હજાર તેર મોડેલ આવશે, એ પણ ધમાકેદાર ભાવ સાથે આપીશ. અને વોક્સવેગનની પોલો બે હજાર તેર મોડેલ આવશે આવતીકાલે સાંજ સુધી, તો ચોક્કસથી, એટલે સમજો તમે વિડીયો જોશો ત્યાં સુધી લોન્ચ થઈ જશે. સાત જૂન સુધી વોક્સવેગનની પોલો બે હજાર તેર મોડેલ બે લાખ ને પાંત્રીસ હજાર રૂપિયામાં. નીચે આપેલ નંબર પર ફોન કરતા રહેજો. આટલો સ્ટોક છે જૂન મહિનાનો, તો ચોક્કસથી ફોન કરતા રહેજો, મેસેજ કરતા રહેજો અને વિડીયો લાઇક, સબસ્ક્રાઇબ, કોમેન્ટ ચોક્કસ કરતા રહેજો.